હલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. મારો બ્લોગ ચાલુ થાય સવારે માતાજીના દીવાબત્તી સાથે 8:15 વાગે. સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. જય માતાજી. તો વાલા વડીલો, પગે લાગી લેજો તમે બધા. જય માતાજી. માતાજી તમને બધાને સાજા રાખે, સાજા કરી દે, સૌની આશા પૂરી કરે.
હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. તો કેમ છો તમે બધા? મજામાં? હું પણ મજામાં છું. તો મારો બ્લોગ ચાલુ થાય છે બપોરના 1 વાગે. આમ તો સવારે ચાલુ થઈ ગયો હતો, પણ ફેસ ટુ ફેસ 1 વાગે થાય છે. અને આ લોકો ગયા છે ઉમેશના પપ્પાને ઈ માલ ચાંદીનો દેવા અને લેવા. જો ટાઈમ રહેશે તો મારો પણ લેતા આવશે, નહીંતર પછી કાલે વાત. તો બનાવું છું રસોઈ. રસોઈમાં દૂધીનું શાક છે અને રોટલી છે, તળેલા મરચાં છે. તો ફટાફટ મારી રસોઈ કરી લઉં. તો રસોઈ થઈ જાય પછી હું તમને જમવા બોલાવું, તો સીધા આવી જજો મારા ઘરે જમવા. ચાલો ફટાફટ રસોઈ કરી લઉં. હાય ગાઈઝ, સોરી હા, આ છે, મેં તમને કીધું હતું ને કે દૂધીનું શાક, પણ સોરી હા, આ છે તુરિયા. મગાવી હતી મેં દૂધી જ, દૂધી ચણાની દાળનું શાક મારે કરતું, ભાત ને એવું, પણ આવી ગયા તુરિયા. કરવું તું કાંઈ અને થયું કાંઈ, મગાવ્યું કાંઈ અને આવ્યું કાંઈ, બધું ઊંધું ચીત્તું થઈ ગયું. કાંઈ વાંધો નહીં. સો હવે જે આવ્યું છે એ શાક હું કરી નાખું ફટાફટ. હું શાક સુધારી નાખું અને વઘારી નાખું, પછી આપણે પાછા મળીએ. તેલ ગરમ થઈ ગયું છે, હવે હું એમાં નાખું થોડાક રાઈ જીરું. શાક સુધારાઈ ગયું છે, ટમેટા સુધારાઈ ગયા છે અને હું ફટાફટ હવે શાક વઘાર નાખું. એ આ ગયું મારું શાક. ફ્રેન્ડ્સ, હું મસાલા કરી લઉં પછી મળું. ફ્રેન્ડ, શાક વઘારાઈ ગયું છે, હળદર ને મીઠું જ નાખ્યું છે. હવે હલાવી અને થોડીક વાર એને ચડવા દે. ટમેટા પછી નાખાય, મરચું, ધાણા, જીરું બધું પછી. તો ફ્રેન્ડ્સ, આને હવે હું ઢાંકી દઉં ને ચડવા દઉં.
ચડે છે આપણું શાક. અહીંયા છે લસણવાળું મરચું. તો ફ્રેન્ડ્સ, રેડી છે મારું તુરિયાનું શાક. બસ હવે હું ગેસ બંધ કરી લઉં અને ફટાફટ રોટલી કરી લઉં, પછી તમે બધા જમવા આવી જાજો હો. હેલો ગાઈસ, તો રોટલી મારી હમણાં જ થઈ છે, જસ્ટ કરીને ઊભી જ થઈ છું, બેઠી જ છું. તો જમવાને બસ હવે તૈયારી જ ચાલે છે ને વાગ્યા છે 3:05. તો તમે લોકો બધા જમી લીધું હોય છે ને? શું કીધું, મારી વાટ જોતા હતા તો પછી નથી જમ્યા, તો ચાલો બધા જમવા. ગરમ ગરમ રોટલી, ઠંડી છાશ અને દૂધીનું શાક તો નહોતું થયું, તુરિયાનું શાક. તો ચાલો બધા જમવા. બસ હવે હું બેસું જ છું જમવા. તો ફ્રેન્ડ્સ, વાગ્યા છે 3:15 થવા આવ્યા છે અને અમારે ચાલે છે જમવાની તૈયારી. તો ચાલો બધા જમવા. તો મારું પ્લેટફોર્મ મસ્ત ક્લીન થઈ ગયું છે, વોશ બેસિન ક્લીન થઈ ગયું છે, ઉપરની ટાઇલ્સ પણ ક્લીન થઈ ગઈ છે. હવે કાં નીચેનું મારે ફિનાઇલનું પોતું કરવું છે અને થોડુંક સેટઅપ કરવું છે મસ્ત. અને વાસણ પણ ઉટકાઈ ગયા છે. અને બસ આ બાથરૂમ હવે મારે પાવડર નાખી, ફિનાઇલ નાખી અને ધોવો છે. તો હું ફટાફટ મારું કામ કરી લઉં અને પછી તમને મળું. તો ફ્રેન્ડ્સ, 4:45માં 5 મિનિટની જ વાર છે. હાય ગાઈસ, તો વાગ્યા છે 5:45 અને જસ્ટ હમણાં ફ્રી જ થઈ છું. તો બસ હવે ઘડીક બેઠી છું, રેસ્ટ કરો 5 જ મિનિટ, પછી આગળ ચા મૂકવી છે. તો ચાલો બધા ચા પીવા. આગળ મૂકું જ છું બસ. અને આ લોકો કરે છે માળા, એ લોકો ભલે માળા કરે, મારે હાર હવે નથી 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 કરતા, એક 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 નીકળતો જ જાય છે. મેં કીધું હવે પૂરું થઈ ગયું, તો પાછો એક નીકળ્યો છે, પણ થશે અડધો જ, તો હું એ પણ મારો પૂરો કરી લઉં. તો બસ હવે મારો માલ કાંઈ આજે આવ્યો નથી. ભાઈને ફોન કર્યો તો પણ ભાઈ કંઈક બહાર ગયા છે, ફોન કરે છે તો કાંઈ ઉપાડ્યો નહીં. હવે કાલે વાત, કાલે જશે તો લેતા આવશે, નહીંતર પછી વાત. મારે ઘણા કામ તો છે જ, હવે ઘર સારા કરવા છે, નવરાત્રિની તૈયારી કરવી છે ને આપણે બધાએ. તો બસ હવે ચાલો નવરાત્રિની તૈયારી કાલ પરમદીથી કરીએ. અને મારે વિચાર છે જેતપુર જાઉં મારા નણંદના ઘરે, તો જો હું જઈશ તો તમને બધાને પણ લેતી જઈશ. અત્યારે તો હું 5 મિનિટ પછી ચા મૂકું છું, ચા થઈ જાય એટલે તમને બોલાવું તો આવી જજો બધા ચા પીવા. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. વાલા વડીલો, જય સ્વામિનારાયણ. વાગ્યા છે 8:15 થશે અને ઉમેશના પપ્પા કરે છે દીવાબત્તી. આજે મોડું થઈ ગયું કારણ કે માળા કરતા હતા ને એટલે, અને અગરબત્તી થઈ રહેતી તો લેવા ગયા હતા, ગૂગલની અગરબત્તી લઈ આવ્યા અને કામ કરતા હતા એટલે મોડું થઈ ગયું, એટલે હવે દીવાબત્તી કરે છે.
વિષ્ણુ ભગવાન નમઃ. શિવાય.
વાલા વડીલો, તમે પણ જોડાઈ જાઓ આરતીમાં અને બધા પગે લાગી લેજો હો. મા કુળદેવીમાં તમને બધાને સાજા રાખે, બધાની મનોકામના પૂર્ણ કરે. તો ફ્રેન્ડ્સ, ઉમેશ અપ્પા દિયાબત્તી કરે છે અને મારે ઝીણા એકદમ ટમેટા ચોપ થઈ ગયા છે. કરવું છે સેવ ટમેટાનું શાક અને ભાખરી. તો પહેલાં હું ભાખરી કરી લઉં, પછી સેવ ટમેટાનું શાક કરું. લસણવાળું મરચું તો બપોરે જ મેં વધારે ખાંડ્યું હતું. લસણ, આદું અને કોરું મરચું અને લીલા મરચાં હું આગળ સુધારી નાખું. તો ફ્રેન્ડ્સ, અહીંયા પાણીયારે ઉમેશ અપ્પા દિયાબત્તી કરે છે. અહીંયા પણ બાર અગરબત્તી લગાડી છે અને બાર તો થઈ ગયું છે. 8:30 થવા આવ્યા ને અંધારું, બજાર દેખાય છે સામે. હે માતાજી, બધાની રક્ષા કરજો, સાજા નરવા રાખજો. હલો વાલા વડીલો, તો વાગ્યા છે 8:30 અને હું જાઉં છું હવે રસોઈ કરવા. પેલા ભાખરી કરી લો, પછી સેવ ટમેટાનું શાક. તો બસ અત્યારે તો આ જ જમવાનું છે, સેવ ટમેટાનું શાક ને ભાખરી. અને હા, તુરિયાનું શાક મારે કાલે લગભગ કર્યું હતું અને આજે કારણ કે ઝાઝા આવી ગયા હતા. તો બસ મારો બ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું. I hope કે તમને મારો બ્લોગ ગમ્યો હશે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે, નવી વાતો સાથે અને ઉમેશના પપ્પાને કંઈક અલગ અંદાજમાં જો બને તો <laughs> મજાક. તો બસ મારો વિડીયો અહીંયા જ પૂરો કરું છું. કાલે પાછા મળશું, ત્યાં સુધી જય સ્વામિનારાયણ અને good night, bye bye, see you. Like, share અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાય.